તો હાલો ફ્રેન્ડ, રામ રામ ને સીતારામ. કેમ છો બધા મજામાં? કે તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ, ફાઇનલી તમે જોઈ શકો છો, આજ કેટલા દિવસ પછી જો આપણે તડકો નીકળ્યો છે. બાકી તો હવે હમણાં ને હમણાં ઢાબર ને એવું હતું બધું. અને આપણે આવી ગયા છે અટાણે નાસ્તો કરવા. તો નાસ્તામાં અટાણે ચા ને પુડલા બને છે, તો ખાઈ લઈ. તો હાલો ફ્રેન્ડ, હવે આપણે જમી લઈ. જમવામાં અટાણે બનાવ્યા છે પુડલા અને ગરમા ગરમ ચા. તો હાલો ફ્રેન્ડ, બધા જો નાસ્તો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બધા નાસ્તો કરવા આવી.
રૂહીબેન, તમે ઉઠી ગયા? ભણવા જવાનું છે ને આજ તો? હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો વાતાવરણ મસ્તનું થઈ ગયું છે ટાણે અને ઘડિયાળમાં વાગી ગયા છે ટાણે 12:30. અને હવે આપણે જવાનું છે જમવા. તો હાલો જમી લઈએ. હાલો, હવે આપણે જમી લઈએ. ગુવારનું શાક છે, ગરમા ગરમ રોટલી. આ શું છે? મેસું, ઠંડી ઠંડી છાશ. સ્કૂલેથી આવી ગયા છે ભણીને, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને આવતા વેચ જોતા લેસન ચાલુ કરી દીધું કબે. અને આમાં રૂહીબેનને સ્કૂલેથી રજા થઈ ગઈ છે અને હમણાં એના પપ્પા તેડીને આવતા રહ્યા છે અને એને જો લેસનની તૈયારી કરે છે. ફ્રેન્ડ્સ, અમારે રૂહીબેન જો ટાણે ચિત્રો મીંડા.
કલર પૂરવાનું કીધું હતું.
હે બેન?
કલર પૂરવાનું કીધું હતું.
કલર પૂરે છે.
આમાં બે આયરે.
કેસરી ને લાલ.
હા, ને આમાં ખાલી પીળો. પછી આમાં છે ને, આમાં કેસરી ને આમાં લીલો, એમ પૂરવાનું થાય છે.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે રૂહીબેન આવી ગયા છે ને અટાણા આવે છે અમારે મહેમાન. મહેમાન કોણ છે એ તો કદાચ તમને ખબર પડી જશે, પણ કાલે અમારે બધાને જવાનું છે બહારગામ. તો ક્યાં જવાનું છે અને એ તમને કાલના વિડીયોમાં કદાચ દેખાય, તો જોતા રહેજો આ રીતે જ. અને સરપ્રાઈઝ છે ક્યાં જવાનું. તો હાલો, હવે આપણે સોડા પી લઈએ. ત્યાં સોડા પીવાનું મન થયું છે ને પેટમાં જરાક ગડબડ છે.
અને અમારા બેન લઈ આવ્યા ભાગ. કા બેન, વાટકા લઈ આવ્યા ને? આ બાજુ આવતી ને.
અહીંયા રહ્યા ભાગ.
અમારી બેન ભાગ લઈ આવ્યા. હાલો, કોઈને ખાવા હોય કા બેન?
હા. સોડા ને આ એક આ ખાવું હોય તો લાઈટ પ્રેસ કરી દેજો. આમ કરી લે.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે નાહી લીધું છે, કારણ નાવાનું બાકી હતું, નાહી લીધું છે. હા. હા, ફાઇનલી અમારે જીગરભાઈ આવી ગયા છે અટાણે.
શું હાલે મામા?
હવે મજા મજા.
હે, શું કરો?
તો હાલો ફ્રેન્ડ, અમારે ભાણેજભાઈ જો આવી ગયા છે ને સીધે સીધા અમારે જો હાર્દિકભાઈની 50 રૂપિયાની પાણીપુરી લઈ આવ્યા છે ને ખાઈ છે અટાણે. આ અમારા ગામની પાણીપુરી હો. કેમ બેન, જો તું આ પાણીપુરી ચાખ. હાલો ફ્રેન્ડ, અમારી ટીલ્લુ આવી ગઈ છે. ટીલ્લુ, ટીલ્લુ. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી આપણે આ બત્તી રિપેરિંગમાં આવી છે અને અમારા મહેમાન આવી ગયા છે. વિજયભાઈ જો બેઠા છે અને બધા અમે દુકાનમાં બેઠા છે ટ્રાફિકમાં અને છોકરા બધા રમે છે અંદર.
जमने में भींडा का साग, रोटी, टमाटर। चलो, હાલો ફ્રેન્ડ, બધા જમવા.
મને વિજય. તો હાલો ફ્રેન્ડ, હવે આપણે જમી લઈ. જમવા માટે છે સેવ ટમેટાનું શાક છે, બાજરાના રોટલા, રોટલી, સંભારો અને ભેગું ભીંડાનું શાક. ભીંડાનું શાક આપણને ભાવતું નથી એટલે આપણે કંઈ લીધું છે નહીં. અને બધા મહેમાન જમવા બેસી ગયા છે. આમાં તનુબેન જો જમવા બરકે છે, બેસી જાવ બધા.
હાલો બધા જમવા. રોટલી છે.
રોટલી છે ક્યાં? હા, રોટલી. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લીધું છે અને આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કરજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.